અમદાભાઈ.
હા, બોલો શેઠ.
આ બધા આવો કે આખો ધન ઈકન ઉભા ને ઉભા રહીને થાક લાગશે હોય કન આવીને બાબત બે હો.
હારું લ્યો, હેડો આવું. બોલો, હું કહેતા હતા શેઠ?
બે હો, બે હો. આખો ધન તો અકન ઊભી રહીને ઊભી રહીને થાક નહીં લાગતો તમને?
લાગે તો ખર પક્કા ને કહેવાનું.
આપડે પેલી બધી નળીઓ ને બળીઓ બધી છૂટી પડી જતી, બધી ભેગી કરી લે કે હોય કન આ ધરસર હશે પેલી બાદ.
વાત સાચી છે શેઠ, પણ મારા ભત્રીજાના લગ્ન છે તો અઠવાડિયું મારે રજા પડશે.
એવું છે?
હા,
એટલે ની રજા પછી લગન છે?
લગ્ન છે એટલે મારે હવે અઠવાડિયું રજા જોઈશે, તો મને થોડા પૈસા આલો.
હા, તે તો પૈસા તો આપી દેવું.
હા,
એટલે અત્યારે હાલ જો છો કે પછી બે દન પછી?
પણ અઠવાડિયું તો મારે રજા જ પડશે, એટલે તમે કહેતા હો કે હું રજા લઉં, મને થોડા પૈસા આપો.
એટલે તમારે અત્યારથી રજા લેવી છે કે બે દન પછી રજા લેવી છે?
તમે કહો એ ખરું.
હા, તો બે દન પછી રજા રાખજો અને બે મજૂર લાઈન ના હોય તો કોમ કરે દે બધું સાફ સફાઈ ને બધું, એટલે આપણે કોમ પતી જાય ને.
હા, તે કરાવી દઉં હું. હા, વાંધો નહીં, તો હું મજૂર કરી આવું.
હા, તે ના હોય તો કરી આવો તાર મજૂર.
હારું હેડો, તો તમે બે આવો, હું મજૂર કરતા આવું હો.
હારું, જો તાર બધું કોમ વધી ગયું છે, સારું હોય ને સાફ સફાઈ નું થઈ જાય તો એટલું સારું કે આપણે બધું આમ શાંતિ થઈ જાય એટલું. ના ના, સારું છે. ઈવોને બાપડા આખો દન ચોકી કરીને કરીને થાકી જાય છે, તે બે મજૂર લઈ આવતી ઈવોને આમ થોડો ટેકો મળે.
મને મારા શેઠને મોકલ્યો છે મજૂર કરવા, એટલે તમે બે જોયા ને એટલે હું તમને લઈને આવ્યો, એટલે મારે મજૂરી કરાવી છે.
ખજૂર ખજૂર તો ઓરી પર અમારે ખાવાની જ છે કે ખજૂર આવી તો મજૂરી આયા.
ખજૂર નહીં મારા સાહેબ, ખજૂર નહીં, મજૂરી કરવાની છે. ઈકન જઈને મજૂરી કરવાની છે, મજૂરી કરવાની છે.
હા હો, હા, તે મજૂરી કરવા જ આયા, ખજૂર ખાવા માટે જ મજૂરી કરવા આયા.
હારું હેડો,
તો જવાનું છે.
આપા ઓબાવાડીમાં જવાનું છે. એટલે આપણે ટોટીઓ દેખાય છે ને, અને પેલો સામાન થોડો દેખાય છે, ઓયડીમાં મેલવાનો છે.
ઓબન તો ગોટ્યો આવે.
અરે ગોટ્યો નહીં, ગોટ્યો નહીં, પેલી જે નળીઓ દેખાય છે ને, પેલો થોડો સામાન દેખાય છે, આપણા રૂમમાં મેલવાનું છે.
હા, બૂમ પાડવાની છે.
બૂમ નહીં પાડવાની, બૂમ નહીં પાડવાની. હું એમ કેવું છું, પેલી ટોટીઓ દેખાય છે ને, આમ પેલો થોડો સામાન પડ્યો દેખાય છે, એ રૂમમાં મેલવાનું છે.
આ ગોટ્યો દેખાય છે, ગોટ્યોની બૂમ પડાવવાની છે.
અલે હું તો કંટાળી ગયો, આમ છો હું લઈને આવ્યો. એક તો બોલી શકતું નહીં ને એક તો કઈ શકતું નહીં.
ઓ.
હું એમ કેવું છું, જે પેલી નળીઓ દેખાય ને પોણીની, જે પડી રહી છે પોણીની નળીઓ અને થોડો પેલો સામાન દેખાય છે, એ રૂમમાં મેલવાનું છે. પછી અંદર આપણે ઓબાવાડીમાં જઈને થોડું તમને કોમ બતાવું છું.
ઓબામાં દરિયો રમીએ ને બૂમ પડાવવાની છે એમ કે છે.
દરિયો નહીં, દરિયો નહીં, દરિયો નહીં કેતો યાર, પેલી ટોટીઓ, ટોટીઓ, પોણીની ટોટીઓ.
હા હા, એ ગોટ્યો તો અમે રમીએ, અમે ગોટ્યો જ રમીએ, ગોટ્યો રમવા જાય.
મગજ ફરી જવાનું, લાવતો તો લાવી દીધો યાર.
આ કોણ છે?
એ અમારા શેઠ છે.
હા,
અમારા શેઠ છે.
બેટ બેટ રમવા લઈ જઈએ, દરિયો જ રમવા જઈએ ને તે આપડે.
શેઠ. બેટ નહીં રમવાનું, દારૂ બેટ નહીં રમવાનો, શેઠ છે અમારો શેઠ.
શેઠ
આમ ભાઈ યાર મજૂર જોઈ લઈને આયા છો તમે.
શેઠ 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 શેઠ.
પણ હું જતો તો ત્યાં બે રસ્તામાં ઉભા રહ્યા હતા. આપણા રોજના મજૂર આવતા તો ઘેર ના દેખાડે, ત્યારે રસ્તામાંથી હું લઈને આવ્યો.
એક તો બોલી શકતું ને એને ખોભરી નહીં શકતું.
તો હું કરું? અમે લાવવા તો પડે કે મારે મજૂરી તો બતાવવી પડે કે તમે કીધું એટલે હું તો મજૂર ખોરવા ગયો. પણ આ તો
હું કે છે? હું બોલે છે?
એ એમ કે છે કે તમે આ ચોહી મજૂર ખોરી લાયા.
ખજૂર ખાવા તો આયા જાત, ખજૂર ખાવા તો.
ખજૂર નહીં.
હારું આપડે તો લઈ જજો, કોમ કરવા લીધો તો કોમ કરવા લીધો.
હા હેડો, હું બતાવું તો ખરો.
હા તે બતાવીએ ઉપર પાવરો ને બાવરો
હા
હું બતાવું હેડો.
અંદર ઓબમ પડ્યો છે.
હા હા, બતાવો.
હેડો.
આમ તા ભાઈ પાવરો ને બાવરો એ ઓબમ પડ્યો છે.
અરે હા, હું બતાવું હું યોન.
હારું.
એક તો હા ભરતા નહીં, એક તો બોલી શકતોય નહીં. સારું લાવતા તો લાવી દીધા, પણ તો હેડો હું બતાવું તો ખરો મજૂરી ચી રીતના કરાવી. જો આમાં નરી છે અને જે આ લોરો પડ્યો છે, બરાબર? લોરો આપણે તેને દિવાલે મેલવાના છે. નરી હરખી કરીને અને આપણે આ રૂમમાં મેલવાની છે.
હા, નાથી દરી રમવાનું કે છે, નારીથી દરી રમવાની છે.
દરી નહીં, હની દરી, નારી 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 નારી, દરી નહીં, નારી.
આ દરી દરી તો છે. હા, નારી.
હા, રૂમમાં મેલવાની છે. એટલે તમે વાળી દો અને વાળીને આ લોડા દેખાય ને, આપણી દિવાળી નાખવાના છે.
ગોરો તો ગોરો દોરા તો હોય તો ગોરો તો દેખાતો નહીં.
અરે ગોળો નહીં, લોડો. આ લોડો દેખાય, ઈટનો લોડો.
હા
દિવાળી નાખવાનો છે, દિવાલે નાખવાનો છે, દિવાલે.
હા, દિવાલે.
હા, આ નરી હરખી વાળી તો કને આપણે ઓયડી મેલવા જવાનું છે.
હા
આવું કે છે, કોઈ સમજણ નહીં પડતી મને.
હા,
આવું કે છે મને નહીં ખબર પડતી.
બોબો છે, બોબો બોબો.
બોબો છે એમ તો બરાબર.
ઓ
આ નરી હરખી વાળી લીધી ને?
હા,
હારો તો થોડું હું તેને બતાવું કોમ. આમાં જો પેલો જયરો પડ્યો છે ને, એ જયરો એક બાજુ નાખવાનો છે.
બૈરો કાનો બૈરો નાખી દેવાનો છે.
જયરો, જયરો, લાકડો, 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 લાકડો એક બાજુ ભેગો કરીને મેલવાનો છે.
મોકરો લાકડો એક બાજુ નાખવાનો.
હા, ઓવા.
આડો જયડો છે.
અમાર તો બૈરો છે, ઓઢા છીએ અમે.
જયડો, આ જયડો એક બાજુ નાખો આ બાજ.
હા હો.
જયડો જયડો, લાકડો લાકડો આ બાજ નાખો.
હા, ચાલો.
હું કે છે આવું કે છે?
એ તો બોબડો છે.
એવું છે? એક તો બોલી શકતો નહીં ને ગોપાઈ શકતો નહીં, કઈ રીતે અમને સમજાવું? આ લાકડો છે ને, આ લાકડો કોકન ઢગલો કરો.
બસ.
બસ. અને જે આ દેખાય છે ને પતરું, એ પતરું આ બાજુ લાવી દો, કોક ખાડામાં પડશે.
તો આ બકરું.
પતરું પતરું, આ પતરું દેખાય ને, ખાડા ઉપર મૂકી દે તો કોક પડશે અંદર.
હા.
પતરું પતરું, ખાડા આડું કરી નાખો, કોઈ પડે ના.
હા.
હા, આપણે એક જયું પડ્યું પેલું, પેલ બાદ નાખો.
અરે એ બૈરું નહીં, આ ઓઢા છીએ અમે.
અરે જયરું બૈરું બૈરું નહીં, જયરું તેને નાખો.
હા.
હા નાખો. હવે ખબર પડી જાય યાર,
હો.
હવે ખબર પડી જાય. બોલી શકતા નહીં પણ ખબર તો પડી જાય.
હો.
આને બોલી શકતા નહીં પણ ખબર પડી જાય. તમને શું થયું? આ પડ્યો બીજો, આ જયડો, આ બીજો પડ્યો, પેલ બાદ નાખી દો. નાખો એડો, ઓહો નાખો.
બીજું?
બીજું આ જ્યાં દેખાય છે ને, આ લોડો બીજો થોડો દેખાય, નાખો દિવાલે.
ગોરો છો યાર, ઘરી ઘરી ગોરો છો છે હોય ઓબમ તમારે તો ગોરો બોધે.
ગોળો કેવું છું? આ લોડો લોડો દિવાલે ઢગલો કરો દિવાલે.
હા.
અલે આ હું તો કંટાળી ગયો લે. પેલો ભાઈ હોભળતો નહીં, એમ પેલો ભાઈ બોલે તો કોઈ ખબર પડતી નહીં. અમારો હું તો કંટાળી ગયો. કેવું છો સીધું કરે છો ઊંધું. અરે હારું એમ તો હું ખોટો લાવ્યો એમ બે જણા તો. હારા રસ્તા મળે એમાં તો વળી હું કે હારું કોક કોમ કરશે હારું, પણ કોઈ ખબર જ પડતી નહીં. હલો, અરે છે તમારે કોઈ આવવું પડશે. હું આ કોમ બતાવું છું પણ હારું ઊંધું ઊંધું કરે છે. તમારે કોઈ આવવું પડશે ફટાફટ, તમે કોઈ આવજો. બતાવું છું સીધું કરે છો ઊંધું. તમે આવો ફટાફટ. હા જલ્દી આવો, જલ્દી આવો. મારા વર્ષે આ તો હું કઈ કઈ થાકી, હારું વેત જ પડતો નહીં, ઊંધું ઊંધું કોમ કરે છે. શેઠ હું બોલો?
બોલો.
કોમ બતાવીએ સીધું અને તમે ઊંધું કરો યાર.
હા.
કોમ બતાવીએ સીધું તમે ઊંધું કોમ કરો.
ગોમમાં તો જઈએ છીએ હમણાં કોમ કરી.
ગોમમાં નહીં જવાનું, ગોમમાં કોઈ દાળ ભાત ખાવા મોકલવાના તમને?
હા.
હું કે કોઈ સમજણ નહીં પડતી મને.
ઓ.
કોઈ સમજણ નહીં પડતી. આરા હું કે છે?
હા.
આરા હું કે છે મને ખબર નહીં પડતી.
એ તો બોબો છે, એની ભાષામાં ખબર નહીં પડે.
હું કેવું છું, મારા શેઠને બોલાય છે તો એ આવે છે હો. એટલે મારા શેઠ કે તમે કરજો પા.
બેટ લઈને આવે છે?
બેટ નહીં, શેઠ આવે છે, શેઠ.
બેટ.
શેઠ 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 આવે છે વાયકન. હું કેવું એટલે તમને તો ખબર જ પડતી નહીં. મારા શેઠ ના હોય આવવા દ્યો. જે મારા શેઠ બતાવે એમ કરો.
આવા દો, આવા દો. હાલ આવા દો.
હા.
સારો એટલે અમથાભાઈ ને ફોન તો કરે છે, પણ આમાં હના માટે કરે છે, આમાં પૂછવું પડશે ઈવોને જઈ.
હા, અમારા શેઠ આયા, તમે એમના
બોલો, હવે શું કરવાનું છે?
લે અમથાભાઈ, શું હતું?
આગળ વાત કરો. તમે તો મારું દિમાગ ફેવરી નાખ્યું યાર.
ગેટે જવાનું છે?
શું થયું?
ગેટે નહીં જવાનું, મારા શેઠ આયા, તમે એમના સાથે વાત કરી લો.
હા.
મારા શેઠ આયા છે તો એમના સાથે તમે વાત કરો.
હું
શેઠ કોઈક અમદાવાદ,
અમારું વાત કરવાની?
કે છે, હું બોલે છે?
હું તો કંટાળી ગયો, મારું દિમાગ ફરી ગયું આનાથી લીધે.
હું બોલે છે કોઈ ખબર જ નહીં પડતી.
એક આ ભાઈ બોલવામાં કમ્પ્લીટ બોલે છે પણ હોભળવામાં નહીં વાપરતા અને બોલી શકતા નહીં.
હા.
એ મારા શેઠ આયા, વાત કરો, તમે વાત કરજો.
આ બે છે, બે છે વપરાશ નહીં લેતા ને, બેરું
ઓહો, હા, ઓહો.
હા.
બેરું છે. અલે આ કોમ બતાવી કોમ કર કે.
હા.
હું શેઠ છું, ખબર નહીં પડતી.
બેટ તો બેટ.
બેટ નહીં, કોમ કરવાનું છે.
હા.
કોમ કરવાનું છે લે,
અરે એમ કે છે કે કોમ કરવાનું છે, જે તમને કોમ આપ્યું ને એ કોમ કરો.
કોમ કરવાનું છે.
હા, તે બતાવો કોમ કોમ તો કરવા આયા છીએ.
તો પછી તમને તો કઈ કઈ થાકે, તમે તો ઊંધું ઊંધું કોમ કરો છો. બતાવીએ છીએ એ કરતા નહીં, બીજું કોમ કરો છો તમે તો યાર.
જોરથી બોલો, થોડું જોરથી બોલો.
હું એમ કેવું છું, જ્યાં ઝેરો દેખાય ને ઝેરો, એ ઝેરોનો ઢગલો કરીને આ બાજુ નાખવાનો. જ્યાં લોરો પડે છે ને લોરો દિવાલે નાખો.
હા, નાખી દઈએ.
હું તો કઈ કઈ થાક્યો છે, પણ કોઈ સમજણ જ પડતી નહીં.
લડા ફટાફટ ફટાફટ.
હું તો કેટલી વખત એને સમજાયા કરાવીએ છે પેને કોમ, જે પેલું પતરું નાખવાનું કે એવું કે જે પતરું નાખવાનું કીધું નાખ્યું ને એ પતરાને તો કોઈક અવરું જ બોલતા, હું કહેવાનું ભૂલી ગયો.
ઓવા પણ તમે મજૂર એવા લઈને આવ્યા છે એટલે એક બે હરો ને એક બોબરો પાછી.
આપણા રોજના મજૂર હતો તો ચોય દેખાણે જ નહીં યાર. પણ આ તો રસ્તામાં ઉભા રહેલા હતા બેરો ને બોબડો, તે હું કીધું આ હોન લઈ જા, મને ખબર નહીં કે બેરો બોબડો છે.
હિંમત તાને તમે કર્યું છે.
અને લાયો તો મારું દિમાગ ફરી ગયું યાર આના લીધે તો.
એ તો હું લાવી દઉં છું આમ તો.
તમે બતાવો આમાં, હું તો કંટાળ્યો આનાથી.
આ બધું લે ફાતરા બાતરા એ ફોન સાઈડમાં કરજે લે. કાકા પરવા મોટ જા ઝટા ઝટ.
ઓ.
ઓમ બધું હરખું કરી દેવા, આ તોણો બોણો મેં આમ પાતરા બાતરા ઓમ ઓમ કરી દે બધા.
હા.
ઓ
ઓ.
પાતરા બાતરા ઓમ લે લે કલે.
તો આ કોથરા
ઓ ઓ
અરે કોથરા નહીં, આ બધું ઓમ કરીને સાઈડમાં લે લે.
મારો તો હું લેવાય યાર.
વભરાતું નહીં.
હા.
અમૂર તો બેરો થઈ ગયો તું, અમૂર તો બેરો થઈ ગયો તું.
હા. ઓ.
આ ફાતરા બાતરા આમ સાઈડમાં લઈ લે ફટાફટ. હેડ શેઠ આઈ ગયા છે આમ. આ બધું આમ ફટાફટ બેન લેવાનું કરો ફટાફટ. આ દોયરો બોયરો આમ ના દે. અલે આ દોયરો બોયરો આમ ના દે. એ એ એ ઈ સાર ઉતાર કા આમ ઉતાર.
ઓ.
પેલો જાય રો સાઈડમાં કર.
ઓ, આવું જ કરતા હે શેઠ, આવું જ કરતા હે. મને કંટાળો લવરાઈ દીધો આને તો.
એ તો હું ઈવોને આ કરજો.
આવું જ કરતા હે તે સુધી.
એ તો હું આ કાકા જાતે વકર ના દે લે.
એ હરખું કહેવાય તમે એને.
ઓ.
અલે આ તારી યાર, વગર છે લે.
અલે, કોટા વાગે, કોટા છે.
વકર સાઈડમાં નાખો લે.
નહીં યાર, મારા દોરા, હું કહેવાનું મારા ને.
સાઈડમાં નાખ લે. બે ગયા સાઈડમાં નાખ.
જોઈ ને, જોઈ ને, લાવતો ફસાઈ ગયો હું યાર.
લાવતો લાગી ગયા છે લે.
વાગશે, વાગશે, બાજુ નાખો, બાજુમાં.
આ બધું ભાગ નાખો એ. આમાં કઈ ભાગ ના ઓમ ના દો પેલ બાદ.
હા.
પેલ બાદ.
આ એમ કે છે શેઠ કે આડીએ ભાગી નાખી તે બાદ નાખો એમ કે છે.
ઉપર નાખો.
લે ઓ તારી.
અલે યાર, બાદ નાખો, આ રીતના.
આ રે તો આ છોકરા.
આ જે આ લાકડું દેખાય ને, આ રીતના નાખો, આ રીતના.
હા હા શુક્લા એ અમથા ભાઈ તમે લાઈન પર થઈ ગયા છે.
પણ લાવતા ફસાઈ ગયો યાર, લાવતા ફસાઈ ગયો. તમે કહેતા કે બે મજૂર લેતા હતા, બે મજૂર આયરો.
આવું બોલે છે.
હું એમ કેવું છું કે જે હું બે મજૂર લાવ્યો ને તો મારા શેઠને સમજાવું છું કે બે મજૂર લાવ્યો તો બેડો છે ને બોબડો છે.
અરે હું યાર આયા તારના ખજૂર ખજૂર કરો છો, હોળી તો આપવા દ્યો.
અરે ખજૂર નહીં ખવડાવવાની, ખજૂર આજે હોળી આવવા દો, ખજૂર નહીં ખવડાવવાની. હું એમ કેવું છું કે મારા શેઠ આવે કે તમે કરો.
પતરાવ આમ ના દે.
શેઠ, હું તો યાર પૈસા બાપા, હું તો કંટાળ્યો. હું આ બે મજૂર લાવીને હું તો પછતાણ્યો. હું મારે તો ઘેર લગન છે મારા ભત્રીજાના, તો હું કેને જઈએ ઘેર? અને આ તો મોણસ ચીકે ચી પડતી નો છે, કોઈ સમજણ નહીં પડતી.
પણ યાર તમે મજૂર કેવા લાયા છો?
ગાળો લે બોલો યાર.
જોજો, હું કેવું છું
યાર, ગાળો બોલે છે.
અરે યાર, ગારો કોઈ નહીં બોલતું યાર.
ગાળો નહીં બોલતા.
ગાળો લે બોલો છો.
અરે ગાળો નહીં બોલતા. તેને કોમ કરો, કોમ.
હા.
શેઠના વાત કરું છું, ગાળો નહીં બોલતા.
એ તમારો છો લે તમે.
હા.
એ તમારો છો. પેલ બાદ હેડો, પેલ બાદ કોમ કરો.
ગાળો નહીં બોલતા યાર, તમે કોમ કરો. હું મારા શેઠના વાત કરું, તમે મારા જોડમાં હું લેવા આવો છો? આમાં બે કોમ કરો,
શું કરવાનું છે?
કોમ કરો, કોમ કરો આ બાદ.
કોમ.
હા.
આ કોમ કરો તમે.
કોમ કરો, કોમ.
આ પથરા છે ને, પથરા ચોર નાખો દિવાલે. આવું કે
પોણી પોણી કે પોણી.
પાણી પીવા આચું ચેમનું કોમ કરાવું મી એ.
આમ ભાઈ. હા તે.
બતાવો, પણ ભલે ઊંધું ને સીધું કરતા પણ પાણી નહીં પાવી.
હા તો પોણી ભરતા હોય કદી બાટલો.
હું પાણી લેતા આવું.
હાલ લેતા આવો.
પોણી પીને કરીએ.
હા તો હા, હું પાણી લેતા આવું હો.
પોણી પીને કોમ કરીએ આપણે.
આ પાણી પી લે, પી લો પાણી.
બેહો બેહો.
બેહો લે એટલે.
પોણી પીએ. હા.
પોણી પીને પાછા વળગી છો પાછા.
પોણી વાળા કેટલા રહ્યા?
આ લ્યો, લ્યો પાણી.
હા, એ આમ
આ લ્યો, પીવા પીવા.
પાણી,
પીવડાવો પોણી ભાઈ.
પણ તરસ્યા તો થયા છે, પણ હું મને તો કોઈ ખબર જ નહીં પડતી નહીં યાર.
થયા આમ તા ભાઈ યાર, તમે શેના લઈને આયા છે મજૂર?
આ પોણી પેલા ના ખબર પડે યાર, ખબર ના પડે. પોણી પીવું તો ના કે મને. આ તો હોમ હોમ કર્યું તાને મને ખબર પડી કે પોણી માગે છે. હવે એક તો આ હોભળતા નહીં.
એવું.
પી લીધું તમે?
હા.
પીધું ને તમે પોણી?
હા.
પોણી પીધું તમે?
ઓવા.
હા, તો આપડે આ લોરો છે, અમે નાખવાનું કરો પેલ બાદ.
તમે ચાલુ કરો આ બાત.
ગોરો.
લોરો લોરો.
એ તો આ તમારો ગોરો ત્યારે આયા તના ગોરો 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 કરી રહ્યા.
અલે ગોરો નાય હોય કન, કોમ કરો, કોમ કરો લે, હરખી રીતે કોમ કરો લે,
સમજાવજો મારા શેઠ, તમે મારા આ લોકોને સમજાવો.
હા.
કંટાળી ગયો, મારું તો મગજ ફરી ગયું.
હો.
કોમ કરો લે, આ બાત કોમ કરો.
હા.
પતરા બતરા એ બાદ નાખો લે.
ઓય. હા.
અલે પથરા પેલ બાદ નાખો લે, પેલ બાદ નાખો.
અલે પથરા ના, તે પથરા ના કોકનું પોડું ફોડશો.
હા.
પથરા પેલી દિવાલે નાખો, પથરા પેલી દિવાલે નાખો તમે, પથરા દિવાલે નાખો.
હા. હા.
અલે યાર તમે કોમ કરો કે યાર સીધું હારું જતા જતા કોક નવું કરજે ને યાર.
નવું કરજી યાર, કંટાળી ગયા આમાં હું કરવાનું બોલો.
શેઠ પણ હું તો યાર લાઈન લાવ્યો તો ખરો, પણ મને તો યાર કોઈ હુજ પડતી નહીં યાર. હું કે છે ને હું બોલે છે.
નાખો લે આ બાદ, હરખું કોમ કરો લે.
નાખો પેને પથરા, પથરા નાખો
હા.
પથરા નાખો, પથરા
પેને. ઓ ઓ નહીં, પથરા નાખો ના આ બાજુ યાર. કંટાળો લવડાવી દીધું તમે મને.
પથરા નાખો લે આ બાદ,
શેઠ હું કરું, હું તો કંટાળો યાર આનાથી યાર, કંટાળો યાર હું તો. આ જોજો કોમ કરે આ કે એ તાને કોણમ પેલા ભાઈને બોલીએ તાને તો આ ભાઈને કે છે કોણોથી સમજાવે છે.
કોમ કરો લે. અલે આ હું કરે છે, હું કરે છે? આ બધ કોમ કર, કોમ કર. આ બધા પથરા નાખ, પથરા નાખો લે.
હા. હા. ઓ.
અલે એક તો આ બે બે કોમ કરતું નહીં.
હા.
આ બધા પથરા નાખો લે, આમ પથરા નાખો.
જોજો તમે જોજો, આ જોજો તમારી વાપરે છે. આ તો ઉપરથી આપણને દેતારી કરવાની વાતો કરે છે. ઈવન તે ઊંધું સંભળાય છે, આપણે કોઈક ગાળો બોલીએ એવું સંભળાય યાર તો.
હા, આ બધા પથરા નાખો લે, આ બાદ પથરા નાખ, આ બાદ.
તમે અરે ઓય નહીં નાખો ને પેને નાખો.
આ બગા છે મારી ભાષામાં આમ જાવ પર જેવો આવ્યો, ખબર નહીં પડતી લે. આ બાદ હરખું નાખ.
શેઠ માપ મારો, માપ મારો.
માફ તું હું પણ આ બધું કોમ હરખું કરો લે. અલે તું ઉકાન મારે છે લે?
અરે શેઠ છે, શેઠ છે, એ સમજાવો કે યાર અમને.
હા, ખબર નહીં પડતી.
શેઠ છે, શેઠને મારવા જાય છે, શેઠને મારવા જાય છે.
હા. શેઠ ને મારું, શેઠ ને મારું,
શેઠ ન મારો છે લે.
અરે શેઠને નહીં મારવાનું,
એ આ
શેઠ ને મારવાનું.
અરે શેઠને નહીં મારવાનું યાર.
બાદ,
હું એમ કહું છું, ભારો ભારો, તમે મારશો નહીં, ખોટા મારશો નહીં.
આ બાદ, આ બાદ.
હું એમ કહું છું કે શેઠને મારે છે.
હા. હા.
આ ભાઈ તમારું છે ને, આ શેઠને મારવા જાય છે. આવું કે આ કોઈ ખબર નહીં પડતી મને તો.
હા.
અરે હું કે છે ખબર નહીં પડતી કે હું એટલે હું
એ તો બોબો છે, બોબો.
બોબો મને ખબર છે, પણ તમારી ભાષામાં ખબર પડતી હશે ને.
હા.
હા.
પતી ગયું એમ કે? પતી ગયું એમ કે ને?
હા.
શું કરું છે તે હમણાં આવ્યાના હું?
હા.
કંટાળી ગયો યાર.
હું એ કંટાળી ગયો યાર.
હું એમ કેવું છું, હું એમ કેવું છું કે આ શેઠ કે ને એ પ્રમાણે તમે હેડો કે.
હા. હા.
આ કોમ કરો ને.
આ શેઠ કે એ પ્રમાણે હેડો તમે.
આબાદ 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 જ બાકી છે આબાદ.
બેરો બેરો કાના ગયો યાર, બેરો કાના ગયો, બેરો કાના
અરે બેરો નહીં
અરે
ગયો.
કહેતો.
મારે ના કલે, મારે નહીં, મારું મોન જ છે તો,
શેઠ જોજો આ તો. ઓ
મારું મોન જ છે તો યાર,
હા.
અરે યાર, આ કઈ રીતે સમજાવું હું?
મારું મોન જ છે. મારો જવું લેવા,
હા.
આ તો ઉપરથી માન.
મારે જવું લેવા. લે ભૂરી નાખે લે આ રહ્યો લે, મને
અલા અલા યાર, તમે
હા.
મન મગજ છે કે નહીં મગજ?
સમજો કઈ યાર, સમજો કે તમે આબાદ નાખો, આ લોડો આબાદ નાખો યાર, આબાદ.
આબાદ નાખો, ખબર નહીં પડતી.
યાર આયા તન્ના ગોરો ગોરો કરી રહ્યા છે.
અરે તમને ગોળો સંભળાય યાર, હું તો લોડો કેવું છું, આ લોડો આ દેખાય.
હા.
હાલ આ પથરા નાખો કે યાર આબાદ.
હા. હા.
ભાઈ સાહેબ, હું તો કંટાળી ગયો છે, કંટાળી ગયો. આ તો ઊંધું ઊંધું કરે છે.
હું એ કંટાળી ગયો આમ ભાઈ, હું કરું યાર?
આ જોજો, આ ચોકડ પથરા નાખે છે, આ પથરા ચોકડ નાખે છે.
આખું કોમ કરો કે યાર?
આ જુઓ તો ખરા, કંટાળી ગયો, કંટાળી ગયો આનાથી.
હા ના, હરખું કોમ કરતા નહીં ને. અરે મારું ફેવરી નાખશે મને લાગે છે એવું, આજે મને ફેવરી નાખશે એમ ભાઈ.
હા, આ જોવો તો ખરા, આ જોવો તો ખરા, હું કરે છે.
તમે મજૂર,
આ મજૂરી કરવા લાયનું ઊંધું ઊંધું કામ કરે છે યાર.
તમે મજૂર જ એવા લઈને આવ્યો છો એટલે મારું એ ફેવરી નાખશે યાર મજૂર, મને એવું લાગે છે.
હરખું કામ કરતા જ નહીં. આનું કે આનું હરખું કામ કરતા જ નહીં.
હો. હો.
કામ કરો ને યાર તમે, કામ કરો.
હા.
અરે ઓમ ના આજે કે
હો.
આ બતાવીએ કોમ કરો, આ બતાવીએ કોમ કરો.
હો. આ કરીને કોમ તો
પેલે દિવાલે દિવાલે
દિવાલે પિસકાઈએ, દિવાલે પિસકાવો. ઓય, દિવાલે પિસકાવો, દિવાલે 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 પિસકાવો.
અલે દિવાલે નહીં પિચકાવાના, દિવાલે નહીં, અલે દિવાલે પિચકાવાના, દિવાલે પિચકાવાના નહીં, દિવાલે નહીં પિચકાવાના, દિવાલે પિચકાવાના.
દિવાલે ના દિવાલે દિવાલે
મારું મગજ ને ફાટી.
આવતા ભાવતા નહીં લે.
તો જય માતાજી મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો બેરા અને બોબડાનો તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને બને એટલો સપોર્ટ કરજો અને આ વિડીયોને બને એટલો શેર કરજો. તો મિત્રો, અમારી Mozilla Desi Comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.